Vadodara શહેરમાં લુખ્ખા તત્વોના આતંકનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં આ લુખ્ખા તત્વોએ આખા વિસ્તારને બાનમાં લીધો હોય તે પ્રકારની ઘટના નિર્માણ થવા પામી છે, જેમાં બે જેટલા યુવકને માર પણ મારવામાં આવ્યો છે આરોપીઓ દ્વારા. આ ઘટનાના સંદર્ભમાં જે પીડિત યુવકો છે તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા છે, જેમાં આરોપીઓ છે તે દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાના આરોપો પણ પીડિતો કરી રહ્યા છે. તેના જ કારણે ફરી એકવાર અનેક ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, કેમ આ યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર અસામાજિક તત્વોના આતંકના વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે આવતા હોય છે અને ત્યારબાદ પોલીસ દ્વારા આ અસામાજિક તત્વોને કાયદાનું ભાન પણ કરાવવામાં આવતું હોય છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરામાંથી અસામાજિક તત્વો જે રીતે બેફામ બન્યા છે, તેમણે જાહેરમાં આતંક મચાવવાની શરૂઆત કરી હતી, તે ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે ને આ વિડીયો કહેવાઈ રહ્યો છે કે વડોદરાના fateganj police station હદ વિસ્તારનો સામે આવ્યો છે, જેમાં ચાય ઝાયકા નામના કેફેમાં આ સમગ્ર બબાલ થઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં પીડિતો દ્વારા પણ આરોપીઓ સામે ગંભીર આરોપ કરવામાં આવ્યા છે. હવે બનાવની વિગત એવું કહેવાઈ રહ્યું છે કે જે આરોપીઓ છે તેમની જે પીડિત છે તેના મિત્ર સાથે કોઈ બાબતને લઈને જૂની અદાવતમાં બબાલ ચાલતી હતી, જે જ ઘટનાની દાજ રાખીને જે પીડિત છે તેના મિત્ર સાથેની બબાલનો બદલો લેવા માટે આરોપીઓ દ્વારા પીડિત ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હોય અને તેના જ કારણે આખો જે ઘટનાક્રમ છે તે સર્જાયો હતો. આ ઘટનાના સંદર્ભમાં પીડિત યુવક છે તેણે પોલીસની કામગીરી સામે પણ ગંભીર આરોપો કર્યા છે ને જે હુમલા કરનાર લોકો છે તે દારૂના ધંધા સાથે સંકળાયેલા છે તે પ્રકારના આરોપો પણ પીડિત પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે. તેના જ કારણે માહોલ ગરમાયો છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે પીડિત, તેમણે શું ગંભીર આરોપો કર્યા છે પોલીસની કામગીરી સામે અને કોણ છે આ હુમલાખોરો તે સાંભળી લો.
कौन सी गैंग चलाते हैं ये लोग?
ये इसकी गैंग चलती है, वसीम गैंगस्टर के नाम से चलती है। उसमें कैसा है कि ये जो fateganj police station का विस्तार है ना, वो विस्तार में ये है ना दारू का धंधा करते हैं लोग। अब ये जो एजाज पीसी उसका वो है, एजाज शेख करके है, उसको एजाज पीसी बोलते हैं।
कौन करता है दारू का धंधा?
fateganj police station का है वो। fateganj police station पूरा, यानी ये लोग जो बोलते हैं ना वही होता है पुलिस स्टेशन में, ऐसा है। अभी भी 100 नंबर पे फ़ोन मैंने करा, पर पुलिस आती है तो पहले उनकी फरियाद लिखती है, ऐसा।
उनका देसी का धंधा है कि दारू का इंग्लिश?
देसी इंग्लिश सब बेचते हैं ये लोग। इनके पास गाड़ी भी है जो गाड़ी में बेचते हैं लोग, GJ 01 करके है, बाकी का नंबर पता नहीं। वाइट गाड़ी है एक और एक ऑरेंज गाड़ी है। दो।
आपका नाम क्या है?
मेरा नाम पठान अजहर खान।
आपकी मांग क्या आएगी?
मेरी मांग ऐसी है कि मेरे को न्याय मिले, ठीक है, कमिश्नर साहब से न्याय मिलना चाहिए, बस यही मेरी मांग है। इन्होंने मेरे को बेवजह मारा है, मेरा कोई कसूर ही नहीं है।
बनाव कहाँ बना है और क्या हुआ है तुम्हारे साथ?
ये फतेहगंज वो है ना चाय जाका, उसके पास वसीम नाम का है गैंगस्टर, गैंग चलाता है वो अपनी, वसीम नाम का।
कैसे मारा तुम्हारे को?
मेरे को हॉकी से और चाकू से मारा है। हाँ, वो भाई को मेरे चाकू से मारा है, मेरे को हॉकी से मारा है। और 15-20 लड़के थे, येलो कलर की कार थी और एक वरना थी वाइट कलर की और काली स्कॉर्पियो थी, 3 गाड़ी थी। बस इतना मेरे को मालूम है। फिर इन्होंने मेरे सिर पे हॉकी मारी, मैं बेहोश हो गया वहीं पे।
क्या नाम है आपका?
मोहम्मद पठान।
હાલ જે પીડિતો છે તેમના આરોપો ગંભીર માનવામાં આવી રહ્યા છે અને આ ઘટનાની જાણ ફતેગંજ પોલીસની થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પરંતુ પીડિતનું કહેવું છે કે જ્યારે ફરિયાદી અમે છીએ, અમે લોકોએ પહેલાં રજૂઆત કરી પરંતુ અમારી વાત સાંભળવામાં નથી આવી, સામા પક્ષે પહેલાં પોલીસ ફરિયાદ નોંધે છે તે પ્રકારના આરોપો કહેવાઈ રહ્યા છે. અને ત્યારે આ જે આરોપો પીડિતોના સામે આવી રહ્યા છે તે ઘટનાને લઈને અમે વડોદરાના ફતેગંજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો અને આ ઘટનામાં શું હકીકત છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. પણ આ જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં કહેવાય છે કે તીક્ષ્ણ હથિયાર વડે પણ હુમલો કરવામાં આવ્યો છે, તે મામલાને લઈને પોલીસે હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યાર સુધીમાં આરોપીઓની પોલીસ ધરપકડ કરે છે અને તેમની સામે કાયદાકીય કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.